નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતમાં હજીરાના મોરા ગામની આ ઘટના છે કે જ્યાં ગેરકાયદેસર ગટરનું ગંદુ પાણી દરિયામાં ઠલવાતું હોવાનો ગામના લોકોએ આક્ષેપ કર્યો છે. કેમિકલયુક્ત ગંદા પાણીના કારણે અસંખ્ય માછલીઓ મૃત હાલતમાં મળી આવતા ગ્રામજનોએ રોષ વ્યક્ત કર્યો. ઘટનાની જાણ ગ્રામ્યવાસીઓ દ્વારા સંબંધિત વિભાગને કરવામાં આવી. તાલુકા વિકાસ અધિકારી, ચોર્યાસી મામલતદાર, ઈચ્છાપોર પોલીસ, સ્થાનિક સરપંચ સ્થળ પર દોડી ગયા. ગ્રામવાસીઓએ વિરોધ નોંધાવતા પોલીસે આખો મામલો ઠાળે પાડ્યો છે. દરિયામાં ઠાલવવામાં આવતું ગંદુ પાણી તત્કાલિક બંધ કરવાની માંગ કરી છે. અધિકારીઓની સાંઠગાંઠના પણ ગામના લોકોએ આક્ષેપ કર્યા છે.
નહીં ચાલે કોઈ વસ્તુ નહીં. તમારે જે વાંધો હોય તો કોર્ટમાં. ના ના ના, સરકારી માણસો છે.
એક મિનિટ, એક મિનિટ, સાહેબની વાત આવે, સાહેબની વાત આવે.
નહીં નહીં નહીં, તમને તકલીફ હોય તમે કોર્ટમાં જાઓ, કોર્ટમાંથી ઓર્ડર લઈ આવો. અત્યારે નાયબ મામલતદાર, ટીડીઓ બધા હાજર છે, બરાબર છે? એ લોકો કહેશે એ મુજબ કાર્યવાહી થશે. તમે એમ કહો કે આ લાવો ને તે લાવો, એવું કઈ રાત્રે એમ ન મળે કોઈ વસ્તુ, બરાબર છે? તમને તકલીફ હોય,
એટલા માટે સાહેબ અમે
આ સાહેબ મામલતદાર લખ્યું છે, મામલતદાર લખ્યું સાહેબ, એક
તમને તકલીફ હોય, બરાબર છે, તો પછી તમે લોકો
અમે અમે એટલા માટે કહે છે કે કાલે તમે દસ
મામલતદાર લખ્યું સાહેબ. આ
તમને તકલીફ હોય તો તમે કોર્ટમાંથી લઈ આવો જે તમારે લાવવું હોય, બરાબર છે? આ લોકો સરકારી માણસો છે, સરકારી કામ કરે છે ભાઈ, લપ નથી કરવાની.
સાહેબ સરકારી દ્રષ્ટિ સાહેબ લપ નથી કરતા સાહેબ.
તમે શોર્ટ એન્ડ સ્વીટમાં સમજી જાઓ, અત્યારે શાંત છે, બરાબર છે?
આ સીઆરઝેડ નો કાયદો લાગે છે આમાં, સિમ્પલ વસ્તુ.
આ તો તમે કોર્ટમાં ખોટા હોય તેની વિરુદ્ધ જતા રહેજો, વાંધો નહીં. અને અમે ખોટા તમારા વિરુદ્ધ જજો તમે,
પણ સાહેબ અમે એ જ માંગીએ છીએ, અમે
એ જ માંગીએ છીએ,
બરાબર?
અમે એ જ માંગીએ છીએ,
સંકલનમાં રહીને કામ કરવાનું.
એ જ માંગીએ છીએ, બીજું નહીં માંગતા સર.
અમે એ જ માંગીએ છીએ કે ભાઈ તમારી ઓથોરિટી કોણ? હવે આમાં સાહેબ બે દિવસનો રિપોર્ટ માંગ્યો.
અરે ભાઈ, કઈ બધી વસ્તુના કઈ રીતના લખાણ લઈને ન આવે કે આવી રીતના કરો તે કરો એમ, બરાબર? તમને ખોટું લાગે તમે કોર્ટમાં જજો, બરાબર છે?
પણ સાહેબ આ
કોર્ટમાંથી એમના વિરુદ્ધ જે એક્શન લેવા હોય એ લઈ શકો છો.
એટલા માટે સાહેબ અમે તમને કાલે દસ વાગે.
ભાઈ, તમે કોણ છો? ટીડી ક્યાં છે પેલા તમે લોકો? હા ભાઈ, ચલો તમે લોકો કામ ચાલુ કરો તમારું જે કરવાનું હોય, અને જે નડે એને અમે લોકો કાયદો વ્યવસ્થાના ભાગરૂપે અમે લોકો ડિટેન કરી લેશું. તમે લોકો કામ ચાલુ કરી દો, બરાબર છે? ક્યાં છો તમે?